જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ. તો સાંજના ભોજનની તૈયારી અમારે ચાલુ થઈ ગઈ છે. શું છે ખબર છે? કેમ કેવું? ડુંગળી ને બટેટું કપાણું છે અને
તો તમે બધા વર્તી જાજો, શું ટાઈમ છે?
અહીંયા છે ચોખા પલાળ્યા છે, એટલે છે અમારે ખીચડીના એંધાણ લાગે છે. અને અમારે મેડમ જો રોવે છે. કેમ રોવો છો?
મને પિયર સાંભળ્યું.
આટો દેવા જવું છે. હાલો જાવ જાવ, મૂકી આવું.
તો રોટલા ઘડીને કોણ દે હે?
નોરતા પૂરતા દવાક દી વહી જાય ને તો કામ થઈ જાય. જો રોવાનું ન હોય. હાલો હાલો, સાના રહી જાવ. મરસા માપે નાખીએ, તીખા લાગે છે. તો બને છે વઘારેલી ખીચડી નકરી. અને અમારે જો આજ રોડનું કામ ચાલુ થયું હતું, તો સારું અમારે રોડ થઈ જાય રાજકોટમાં, લહરવા થાય લહરવા. એવા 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 રોડ બનાવે છે અમારે રાજકોટમાં, કારણ કે હમણાં ચૂંટણી થોડીક નજીક આવે છે એટલે રોડ બનાવવાના છે.
દસરપટીએ જવું નહીં પડે.
અને માંડવીના ઓરા છે મને નાખ્યા
કાચા દાણા.
ઓરા, માંડવીના ઓરા. હમણાં લીલી માંડવી હાલે છે ને બહુ, એટલે ઓળા બને છે. અને જો વઘારેલ ખીચડીના આંધળા મુકાય છે વાલા, તો જેને ઈચ્છા થતી હોય આવી જાવ ખાવા. બાકી આજ કંઈ બીજું છે નહીં.
રોજ રોજ નવીન ન હોય. કાલ તો ગયા તા બહાર જમવા.
કાલે આમ પિઝા ખાવા ગયા હતા, પિઝા ખાવા, બડીસ પિઝા. અને આજ ખીચડી એટલે બધું હરભેર થઈ જાય છે.
હા, રોજ રોજ નવીન ન હોય એમ.
તો નવીન બનાવવાની ના પાડે છે. મંદિરે કાલે પેલું નોરતું ને મંદિરે નવરાત્રિની શરૂઆત કાલથી થશે. અને અમારે કાલથી કાલથી તો રોજ વ્લોગ બનાવવા અઘરા, કારણ કે બધા આઠ વાગે તો નવરાત્રિમાં વહી જતા, એટલે આપણે વ્લોગ બનાવીને મૂકીને શું કરવું, કોઈ જોવાનું નથી. પણ હમણાં કે દિવસનો વ્લોગ નથી બનાવ્યો. અને ખાસ તો એ કે બધાને જય માતાજી. કાલથી પેલું નોરતું છે. શું કહેશો તમે, રાસ લેવા જાશો?
ના, રાસ લેવા અમે નહીં જાતી.
ગરમી ગરમી બહુ છે અમારે રાજકોટમાં. એમ થતું હતું કે વરસાદ તૂટી પડશે. અને આંબાલાલ ને અમારે ખેલૈયા બધા બે મોરે મોરો થવાના થયા કાલ.
આંબાલાલ કઈ રમવા નથી દેવાના.
થોડી ક્લિયરિટી ઓછી આવે છે.
કેમ?
આંબાલાલ રમવા દે નહીં એવું લાગે છે બધાને, કારણ કે આજે એટલો વરસાદ અંધાર્યો હતો, કાલ તો ગાજતો હતો, વીજળી થતી હતી ને ગાજતો હતો, એમ થતું હતું કે તૂટી પડશે. પણ રાજકોટમાં કોકના હમ લાગ્યા છે કે ના ના ન આવે એમ, આવવા જ દેવો નથી, પછી પૂરું થઈ ગયું ને.
આજે એવો અંધારો હતો, આજે અંધારો હતો બરાબર.
આજે વરસાદ અંધાર્યો તો આવ્યો નથી. બે દી નો આવે ને તો અમારે રોડ થઈ જાય છેલ્લે.
એ બરાબર લ્યો.
અને જો કેવી રીતે રસોઈ બની તમને ખબર છે? હે જો આમ જો, એ જો ઓલા ખૂણામાં મોબાઈલ પડ્યો ને એમાં સિરિયલ ચાલુ હોય છે.
શું? ના ના, ખાલી મૂક્યો હે.
એ ખોટી થામાં આગળી જોતી હતી.
એ તો ખાલી સેમ્પલ જોતી હોય.
એટલે જેવું સિરિયલમાં આવે ને એવું અમારા ઘરમાં બનતું હોય. એટલે સિરિયલમાં છે ને જો
સિરિયલમાં તો બાંધવાનું જ હાલતું હોય, પણ હું ક્યારે એને મારી હારે બાંધી?
એમાં તમે જ કયો શું થાય. ઘીરે ઘીરે સરખી જ હાલત છે ભાઈ, બધું વિડીયામાં સારું લાગે. પણ ચાલો તો કાલે બધાને હેપી નવરાત્રી. વરસાદ તમને ખેલૈયાઓને કોઈને ન નડે એવી માતાજીને પ્રાર્થના કરશું કે ભાઈ સાંજે ન આવે, દિવસના ભલે ધબધબાવે.
હમ ખેલૈયાને રમવાના પાસ લીધા હોય.
એટલે ખેલૈયાઓને કોઈને તકલીફ ન પડે, નવે નવ નોરતા માતાજીના સારા જાય એવી માતાજીને પ્રાર્થના કરશું. અને બધા ખેલાડીઓ, ખેલાડી ખેલાડી કહેવાય ને, ખેલૈયા જ કહેવાય, ખેલૈયા ખેલૈયાઓને બધાને હેપી નવરાત્રી.
ખેલૈયા ખેલૈયા.
તો મિત્રો જય માતાજી.